તો બધાને રામ રામ અને જય માતાજી. આપણે vlog નો થઈ ગયો નવમો દિવસ ને આપણે ગયા હતા દુકાને ચા નાસ્તો લેવા. તો જોવો એને બાકી તો ડિજિટલમાં જઈશું અને તમે ભાઈબંધ કરશું ચા નાસ્તો. તો તમે વિડીયોમાં જોડાઈ કન્ટિન્યુ, તો આપણે તમને બધું દેખાડશી. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા કારખાનાની અંદર. તો આપણે એક્ટિવા પડી ને એને આગળ લઈ લઈશું અને મૂકી દઈએ આગળ, કારણ કે જવા ટાણે પછી અહીંયા ઠેઠ જવું નહીં, બરોબર ને? તો જોતા રહ્યો તમે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા ડિજિટલ રૂમમાં અને આપણે કરતો હોય ચા નાસ્તો જોઈ લ્યો. ચાલો, આપણે ચા નાસ્તો કરી લઈને પછી જઈશું ઘરે. બધાને રામ રામ. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા ગલુડિયાને બિસ્કિટ નાખવા. તો ઘરે જવા પહેલાં બે બિસ્કિટ હોય જાય, તો આપણે ચાલો આપણે ગલુડિયાને નાખી દઈએ. તો આવી ગયા, તો આવ્યા દોડતા દોડતા. ગલો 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 ગલો. તો તમે આપણે વિડીયો જોતા રહીજો દોસ્તો, તમને પસંદ આવે તો. તો ફાઇનલી દોસ્તો, આપણે નીકળી પડ્યા ઘર તરફ. તો તમે જોઈ શકો છો સવારનો સૂર્ય ને બધું, બરોબર ને? ચાલો હવે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા. મમ્મી ઘરે આપણે પાણી ધોવે. તો જો આંડા નહીં થયા, પાણીનો વારો. અને આજે રવિવાર, તો ત્યાર બે થઈને આપણે લગભગ આજે રવિવારે જઈશું, બરોબર? તો ચાલો જોતા રહ્યો આગળ. અહીં તો બધું આવી ગયું, પણ અહીંયા આ જો કોણ આવ્યો આપણા ઘરે મહેમાન બધા આટલા બધા, હજી બે ત્રણ પાછળ છે. કઈ ગયા બોલાવે ને, હાલો સીન લઈ લઈ. તો આપણે બે ગયા આવી રસોડામાં ચા રોટલી કરવા. આપણી સામે છે ઘી છે, ચા છે, દૂધ છે અને રોટલી છે અને આ બધા ટબુરિયા છે. તો આપણે તમે વિડીયોમાં જોતા રહેજો, બે અંદર હમણાં આવશે એટલે થાય છે કાંઈક તબાહી. તો મમ્મી થઈ ગયા તૈયાર, તો હવે કે હાલો ગાડી બહાર કાઢો અને મૂકતા આવે, બરોબર? આપણે પાસે ગાડીની કરી નાખી છે સર્વિસ. જો કેમ બાકી છે ને, માલિશ કરી દેવાની અને ગાભો ફેરવતું રહેવાનું, ધૂળ બૂળ હોય ને દરરોજ કાઢી નાખવાની. અહીં આપણા માતાજી કલ્યો, તમે દર્શન મેલીમાં અને ચાઉનમાં આવ્યા. અહીંયા આપણે હુરાપુરાને દાદા.
અને સામે છે આપણે દાદી દાદાને શ્રી રામ, બધાને જય માતાજી. હવે ફાઇનલી જઈશું મૂકવા મમ્મીના કામે. વાગી ગયા આપણે 1:30 અને હું બેસી ગયો છું અત્યારે જમવા. જોઈ શકો છો તમે, બરોબર? તો ચાલો દોસ્તો, આપણે જમી લઈ. આપણે એક વીડિયો દરરોજ હવે બનાવી જ છીએ કોમેડીનો. અત્યારે બનાવીને જ બેઠો, મેં કીધું બનાવી નાખું એક. તો બસ વીડિયો બનાવી નાખો અને આપણે જમી લઈ. તમને હજી કહું, સપોર્ટ કરજો તમારા ભાઈને. દોસ્તો, વાગી ગયા હવા હાઈના હાથ, તો આપણે ઉઠી ગયા, મમ્મીને કામેથી લઈ આવ્યા. તો ફાઇનલ હવે આપણે જઈશું નાવા. આવી આપણા કપડાં કાઢેલા જ છે, બરોબર? તો ચાલો નાતા આવી, નાઈ નાઈ કરી નાખી ગરમ પાણી, નીંદર બિંદર ઉડાડી. તમે વિડીયોમાં જોતા રહીજો. હા, ચાલુ છે આપણે ચા રોટલી. તો તમે જોઈ શકો છો, શાક બની થઈ ગયો તૈયાર. નહીં, ગેસ ઓન. તો આપણે ફાઇનલી નાઇન ટેન થઈ ગયા તૈયાર. તો તમે જોઈ શકો છો, ચા બા પીને માથું બાથું ઓળવીને એક
ભૂકી નાખી છે કે દૂધ નાખ્યું?
મિની vlog એડિટ કરીને પછી આપણે જઈશું કામ તરફ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કારખાનામાં, બરોબર? તો ચાય બાયું લઈશું ને હવે આપણે જઈશું અંદર. બિસ્કિટ બિસ્કિટ લઈ લીધા છે, જો ગલુડિયાને નાખવા, બરોબર ને? તો આપણે તમે જોતા રહીજો. બધાને ફરીથી રામ રામ અને જય માતાજી. કારખાનામાંથી ડિજિટલમાંથી દોસ્તો નીચે ચાય લાઈન ઊભી છે. તો આપણે વિડીયોને કરી દઈશું અહીંયા. જો તમને વીડિયો પસંદ તો નાખો કરજો. આપણે મળીશું આગલા વિડીયોમાં. જય માતાજી.